ગુજરાત સાયન્સ સિટી અમદાવાદ ખાતે ગુજકોસ્ટ અને ટીડીબીના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય સંગોષ્ઠિ યોજાઈ. ગુજરાત સાયન્સ સિટી અમદાવાદ ખાતે Gujarat Council on Science and Technology તેમજ ભારત સરકારના Department of Science and Technology અને ટેકનોલોજી ડેવલપમેન્ટ બોર્ડના સહયોગથી ગુજરાતમાં ઉદ્યોગ અને શિક્ષણવિદો વચ્ચેના સહયોગને તેમજ નવીનતા અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે એમએસએમઈના સ્ટાર્ટઅપ્સ અને યુવા ઉદ્યોગ સાહસિકો માટે ટીડીબી આત્મનિર્ભર યાત્રા Gujarat Chapter From Lab to Market TDB Bridges the Gap વિષય પર એક દિવસીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે ગુજરાત રાજ્યના ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીના અગ્ર સચિવ અને સુશ્રી મોના ખંધારે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારતના વિઝનને આગળ લઈ જવાના ઉદ્દેશ્ય સાથે ટીડીબી આત્મનિર્ભર યાત્રા Gujarat Chapter From Lab to Market TDB Bridges the Gap વિષય પર એક દિવસીય કોન્ફરન્સનું આયોજન ગુજરાત સાયન્સ સિટી ખાતે કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે ગુજરાત માટે ગર્વની વાત એ પણ છે કે આત્મનિર્ભર યાત્રાનો પ્રારંભ ગુજરાત ખાતેથી થઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. આ સંકલ્પને સાકાર કરવામાં ગુજરાત લીડ લેશે તેમજ આત્મનિર્ભર યાત્રા પણ એમાં ઉપયોગી સાબિત થશે.